કેવો માહોલ છે? આણંદમાં એટલે કે મિતેશ પટેલ અને અમિત ચાવડા વચ્ચે સીધો જંગ છે. નડિયાદમાં કેવો માહોલ છે, કરુણેશ જણાવશે. જી કરુણેશ.
જી પ્રીતિ, તો નડિયાદમાં સવારથી તમામ જે મતદારો છે, મતદારો મતદાન કરવા માટે મતદાન મથકે પહોંચી રહ્યા છે. અત્યારે નડિયાદના મતદાન મથક છે ત્યાંના આપણે દ્રશ્યો બતાવું છું, જ્યાં મતદારો જે છે એ મતદાન કરવા માટે અહીંયા આગળ પહોંચ્યા છે અને લગભગ અત્યાર સુધી એટલે કે 3 વાગ્યા સુધી જોવા જઈએ તો 46% મતદાન અહીંયા આગળ નોંધાયું છે. ઘણા મતદારો છે, તેમની સાથે સીધી વાતચીત કરીએ. જી, આજ આપ મતદાન કરવા માટે આવ્યા છો, પહેલા તો આપ શું કહેશો?
ખૂબ સારું એક જાગૃતિ આજે દેખાઈ રહી છે અને એની સાથે રાષ્ટ્ર માટે અને લોકો ભારતના હિત માટે સવારે વહેલા જ ઉઠીને અને આજે ખૂબ સારું મતદાન કર્યું છે એ આજે હું જોઈ રહ્યો છું.
હજુ થોડા કલાક બાકી છે, 2-3 કલાક, શું લાગે છે કેટલું મતદાન થવું જોઈએ?
સવારથી વહેલા જ લોકોએ મતદાન કર્યું છે, મોટાભાગનું મતદાન થઈ ગયેલું છે અમુક બૂથમાં. હવે મને એવું લાગે છે કે ખાલી 15% વોટિંગ જે બાકી છે એ 4 વાગ્યા સુધીની, 4, 4:30ની આસપાસ બધું થઈ જશે.
જી, તો જે રીતે પ્રીતિ જોવા મળી રહ્યું છે અહીંયા આગળ કે મતદારો છે તે સવારના સમયે સૌથી વધુ મતદાન કર્યું છે અને હવે જે 4થી 6નો જે સમયગાળો છે તે સમયગાળાની અંદર હજુ વધુ મતદાન થાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે.
જી
પ્રીતિ જી.
બિલકુલ, એટલે કે 2 કલાકનો સમય બાકી છે, હજુ પણ વધુ મતદાન થઈ શકે છે. તો આ તરફ ભરૂચની એવી બેઠક કે જ્યાં